નમસ્કાર, Gujarat MANOMANTHAN 9માં આપ સર્વેનું સ્વાગત છે. વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય વિધાનસભાના એએપી ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ વાંદરવડ ગામે આત્મહત્યા કરનાર ખેડૂત પરિવારની મુલાકાત લીધી. સહકાર મંડળી કૌભાંડમાં ખેડૂતોને ફસાવી પૈસા ભરવાની નોટીસ આપતા વાંદરવડ ગામના લાચાર ખેડૂતે આત્મહત્યા કરી. ગોપાલ ઇટાલિયા. આજે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ વાંદરવડ ગામના આવ્યા ત્યારે ખેડૂતોએ સવાલ પૂછતા ખેડૂતોને ધમકાવીને વિડીયો ડિલીટ કરાવ્યા. ગોપાલ ઇટાલિયા. જો ચૂંટણી સમયે ખેડૂતોને વાત સાંભળવામાં નહીં આવે તો 5 વર્ષ સુધી તો આ લોકો દેખાશે પણ નહીં. ગોપાલ ઇટાલિયા. ફક્ત એક ગામમાં નહીં પરંતુ જૂનાગઢના 100 ગામના ખેડૂતો કિરીટ પટેલને સવાલ પૂછવા માંગે છે. ગોપાલ ઇટાલિયા.
નમસ્તે દોસ્તો, હું ગોપાલ ઇટાલિયા છું. આજે 6 તારીખ જૂન મહિનો 2025. અત્યારે હું ભેસાણ તાલુકાના વાંદરવડ ગામે છગનભાઈ નામના ખેડૂતના ઘરે અમે ઊભા છીએ બધા. આજે આ ગામમાં ભાજપના ઉમેદવાર અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈ પટેલની એક જાહેર સભા હતી. આ જાહેર સભા દરમિયાન આ ગામના ખેડૂતો આ ગામ વાંદરવડ ગામની અંદર સહકારી મંડળીમાં થયેલા કરોડો રૂપિયાના કૌભાંડ બાબતે જુનાગઢ જિલ્લા બેંકના ચેરમેનને રજૂઆત કરવા માંગતા હતા, પરંતુ પોલીસનો મોટો કાફલો આવી ગામના તમામ લોકોને રજૂઆત કરતા રોકવામાં આવ્યા. દરેક લોકોને પોલીસે રોક્યા અને કોઈ પણ પ્રકારની રજૂઆત કરવા દેવામાં આવી નહીં. ચૂંટણી એટલે લોકશાહીનું પર્વ, ચૂંટણી એટલે લોકોનો પોતાનો તહેવાર. ચૂંટણીમાં જો લોકો નહીં બોલી શકે, ચૂંટણી દરમિયાન જો રજૂઆત નહીં થઈ શકે, તો પછી તો 5 વર્ષ ક્યારેય નહીં થઈ શકે. પોલીસનો જંગી કાફલો લઈને ચૂંટણી પ્રચાર કરવા ભાજપના ઉમેદવાર અને જિલ્લા સહકારી બેંકના કિરીટભાઈ નીકળ્યા છે, ત્યારે આ વાંદરવડ ગામના જ ખેડૂતો નહીં, જુનાગઢ જિલ્લાના અલગ અલગ 7થી 8 તાલુકાના 100 ગામડાઓના ખેડૂતો પ્રશ્ન પૂછવા માગે છે. કેમ કે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈના કાર્યકાળમાં જુનાગઢ જિલ્લાના 8થી 9 તાલુકાઓના 100 કરતા પણ વધુ ગામડાઓમાં સહકારી મંડળીમાં 200 કરોડ કરતા પણ વધુનું કૌભાંડ થયું છે. જે ખેડૂતો આજથી 10 વર્ષ પહેલા ગુજરી ગયા છે, એમના નામ ઉપર એમના બેંકના ખાતા ખોલાવી ખોલાવીને એમાંથી 10-10 લાખ રૂપિયાના લોન લઈ લેવામાં આવી છે. જે ખેડૂતો ક્યારેય બેંકમાં ખાતું નથી ખોલાવ્યું, મંડળીમાં ખાતું જ નથી ખોલાવ્યું, એમના નામ ઉપર પણ 15-15 લાખ રૂપિયાની લોન લઈ લેવામાં આવી છે. જે ખેડૂતોને દોઢ દોઢ, બે બે કે ત્રણ ત્રણ લાખ રૂપિયાની જ લોન મળવા પાત્ર છે, એ ખેડૂતોના નામ ઉપર 15-15, 10-10 લાખની લોન લઈ લેવામાં આવી છે. તો આમ ગુજરી ગયેલા ખેડૂતોના નામે, ખાતા વગરના ખેડૂતોના નામે અને મળવાપાત્ર ધિરાણ કરતા વધુ ધિરાણ લઈને 200 કરોડ કરતા પણ વધુનું કૌભાંડ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈના કાર્યકાળમાં 8થી 10 તાલુકાઓમાં થયું છે. કરોડો રૂપિયા સહકારી મંડળીઓના કૌભાંડમાંથી ખાઈ જવામાં આવ્યા છે. આ વાંદરવડ ગામના ખેડૂત છગનભાઈ છે. છગનભાઈના ભાઈએ બેંકમાંથી લોન ન લીધી હોવા છતાંય એમને 5 લાખ રૂપિયાની એમના ખાતામાંથી લોન લઈ લેવામાં આવી અને એમની લોન બેંકના માણસો વાપરી ગયા. અને છગનભાઈના ભાઈને જ્યારે નોટિસ આપવામાં આવી કે તમારે 5થી 5.5 લાખ રૂપિયા બેંકને ભરવાના છે, ત્યારે એમને આઘાત લાગ્યો. એમને એવું થયું કે ભાઈ, મેં તો લોન લીધી જ નથી, તો આ પૈસા મારે કેવી રીતે ભરવાના, શા માટે ભરવાના? આઘાતમાં ને આઘાતમાં છગનભાઈના ભાઈએ આત્મહત્યા કરી લીધી. બાજુના જૂની ધારી ગુંદાળી ગામમાં એક ખેડૂત છે, એમણે પણ લોન નહોતી લીધી, મંડળીમાંથી ધિરાણ મેળવ્યું ન હતું, છતાં પણ જુનાગઢ જિલ્લા બેંક દ્વારા એમને લાખો રૂપિયા ભરવાની નોટિસ આપવામાં આવી. એ નોટિસ મળતા જ ખેડૂતને આઘાત લાગ્યો, દુઃખ લાગ્યું અને એને હાર્ટ એટેક આવી ગયો અને ખેડૂત મરી ગયા. આવી રીતે અનેક ખેડૂતો સાથે અન્યાય અત્યાચાર થયો છે. લોકોએ આત્મહત્યા કરી લેવી પડે ત્યાં સુધીના કૌભાંડો જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈના કાર્યકાળ દરમિયાન થયા છે. આજે જ્યારે એ ચૂંટણી લડવા ઊભા છે તો લોકોનો હક છે, અધિકાર છે કે ચાર સવાલ પૂછે, પણ ચાર સવાલ પૂછે એ પહેલા તો પોલીસનો જંગી કાફલો આ વાંદરવડ ગામને ઘેરી લીધું અને એક પણ માણસને એક પણ શબ્દ બોલવા ન દીધો. તો આજે એ લોકો ભલે ન બોલવા દે, અમે તો લોકશાહીને માનનારા લોકો છે, અમે બાબા સાહેબના સંવિધાનને માનનારા લોકો છે. અમે આજે આ ગામની મુલાકાત લીધી છે, આ બધા ખેડૂતો છે. હું બધા ખેડૂતોને વિનંતી કરું છું કે ભાઈ, પોત પોતાની પીડા આ અમારા કેમેરા સામે વર્ણવો તો આખું ગુજરાત સાંભળે, જુએ કે જુનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા કરોડો રૂપિયાના મંડળીના કૌભાંડો કર્યા છે અને હજુય ચાલુ છે. અનેક ગામોમાં કૌભાંડ ચાલુ છે, પણ ખેડૂતો ભોળા છે, ખેડૂતો જાજુ ભણેલા નથી, ખેડૂતોને કાયદાની ખબર નથી, એટલે હજુ કૌભાંડ ખુલીને બહાર નથી આવ્યું. પણ અનેક ગામડામાં હજુ કૌભાંડો થઈ રહેલ છે. ભાઈને, છગનભાઈને જ પહેલા, ભાઈ છગનભાઈ, આપણી આપવીતી રજૂ કરો અત્યારે.
હું આજે મિટિંગમાં ગયો હતો, તો મિટિંગમાં હું મારા બધા કાગળિયા લઈને ગયો હતો સાથે, એટલે મેં કીધું મને આમાંથી કાંઈક ન્યાય મળશે.
આ નજીક લઈ લેજો.
એ મોટી લાલચી ત્યાં ગયો હતો તો મને પોલીસ વાળા આવીને એક બાજુ લઈ ગયા અને ત્યાં શેરીમાં એક બાજુ મને રાખી મૂક્યો અને મને મિટિંગમાં પ્રવેશ ન થવા દીધો.
તમારા ભાઈ આત્મહત્યા કરી હતી?
અમારા ભાઈ આત્મહત્યા કરેલ હતી, એટલે મેં કીધું અહીંથી હું કાંઈક જાઉં તો મને અહીંથી કાંઈક ન્યાય મળે.
વાત ન કરો.
તો મને કોઈ જાતની કાંઈ વાતચીત કરવા દીધેલ નથી.
તમે કયો તો આપણો શું કિસ્સો છે?
આપણે એ જ કહીએ, બીજું.
હા, કહેજો.
વાંદરવડ ગામે આવવાના હતા કિરીટ પટેલ, પણ અમને પૂરેપૂરું અમે કિરીટભાઈને જોયા પણ નથી અને આવ્યા પણ નથી. આખા ગામને હેરાન કર્યું, 2 કલાક આવું આવું કરીને ખીજડેથી પાછા વૈયા ગયા લોકો. અને આ કૌભાંડ હોય ત્યાં જાતાય નથી અને આખું ગામ ભેગું કર્યું. તો બોલો, કૌભાંડ હોય ત્યાં હકીકતે જાતાય નથી. અહીંથી આમ પરબારા ગોરપરા વૈયા ગયા અને અહીંયા આવ્યા નહીં, કારણ કે જ્યાં કૌભાંડ કર્યું ત્યાં આવી તો નથી શકવાના. બોલો, એવું થયું છે.
લીધેલ જ નથી, ખાતું ખોલાવેલ નથી, તોય બેમાં 8-8 લાખ રૂપિયા આવ્યું.
ખાતું જ નથી ખોલે, ખાતું જ નથી તો 8 લાખ કોણે લઈ લીધા?
16 લાખ.
16 લાખની નોટિસ આવી. હવે ઉઘરાણું બેંક કરે 16 લાખ.
નોટિસ આવી ને તમારે બે વાર આવી. હા, એમ. એ ભલે બોલી ગયા બધી વાત.
હા હા
મારે એ રીતે થયું છે.
મારે
હા, ભરતભાઈ.
18 વીઘામાં મળવા પાત્ર રકમ 5 લાખ છે, એની જગ્યાએ મારે 10 લાખ આવ્યો.
હા.
અમે તો બેંકમાં ખાતું પણ નથી, છતાં પણ 8 લાખની નોટિસ આપી. મેં જ્યારે જિલ્લા સહકારી બેંકની અંદર રજૂઆત કરી કેસી પટેલ સમક્ષ, તો મેં કીધું મારું તો ખાતું નથી, છતાં મને આ તમે લોન કઈ રીતે આપી દીધી?
બેંકમાં ખાતું જ નથી.
ખાતું જ નથી.
તોય ધિરાણ 16 લાખનું આપી દીધું.
16 લાખનું ધિરાણ, 2 લાખ બે 8-8 લાખની બે નોટિસો, બરાબર છે.
16 લાખની નોટિસ આવી. વાહ.
પછી મેં કીધું મારું ખાતું નથી, મારી લોન ધિરાણ નથી કે તમારું કાંઈ નહીં થાય, બરાબર? તો મને એનઓસી આપી દો. આજ સુધી 2.5 વર્ષ થઈ ગયા, આજ સુધી મને એનઓસી નથી મળેલી.
બીજા
તો અમે આજે એના માટે અમે કિરીટ પટેલ આવવાના હતા, તો અમે પૂછવાના હતા, તો એ ખુદ આવ્યા જ નહીં. અમે એની પાસે પ્રશ્ન પૂછવા જ માંગતા હતા, છતાંય આજે હાજર ના થયા. પોલીસ આવી, બધાને ઈ રસ્તા ઉપર આજુબાજુ ઘૂમતી જ રહી પોલીસ.